ગાઝિયાબાદમાં એક કાર ચાલક વ્યક્તિને પાછળથી ટક્કર માર્યા પછી કારની બોનેટ પર ત્રણ કિલોમીટર સુધી ઘસડતો લઈ ગયો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. ત્યારે આ અંગે મળતી માહિતી અનુસાર ગાઝિયાબાદમાં બે કારની ટક્કર થતાં વિવાદ સર્જાયો હતો. આ દરમિયાન કાર ચાલકે એક યુવકને ટક્કર મારી તેને ત્રણ કિલોમીટર સુધી ઢસડીને લઈ ગયો હતો. તો કારના બોનેટ પર બેસેલા વ્યક્તિને ત્યાં હાજર રહેલા લોકોએ કારને રોકીને ઉતાર્યો હતો. તો ત્યારે આ ઘટનાને લઈને પીડિતે આરોપી સામે એફઆઈઆર નોંધાવી છે. તો આરોપીની ઓળખ કુલદીપ શર્મા તરીકે કરવામાં આવી છે. પોલીસે કાર ચાલકની કાર જપ્ત કરી લીધી છે. જો કે આરોપી ઘટના સ્થળેથી નાસી જતા તેની શોધ ચાલી રહી હોવાની માહિતી સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.